નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ દિવસનો આપણો બીજો ભાગ છે અને આજના આ ભાગમાં આપણે કપાસના ભાવ ઉપર થોડી ચર્ચા કરવાની છે. ઉપરાંત બંને વાયદામાં શું માહિતી છે અને કપાસના ભાવમાં શું વધારો અને ઘટાડો જોવા મળ્યો છે, ઉપરાંત કપાસની વૈશ્વિક બજારમાં કેવી માંગ છે, સંપૂર્ણ માહિતી આપવાનો છું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, હું તમને કપાસ બજારથી જ શરૂઆત કરીએ તો કપાસ બજારમાં આજે 20થી 25 રૂપિયાનો મેં તમને અગાઉના જે આપણો પહેલો ભાગ છે એમાં પણ કહ્યું હતું સુધારો જોવા મળશે અને સુધારો જોવા પણ મળ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણે જે આ માહિતી આપીએ છીએ એકદમ સચોટ હોય છે, તેથી બધા જ ખેડૂત મિત્રોએ તેને સિરિયસલી લેવી અને તે માહિતીનું પાલન કરવું. હવે ખેડૂત મિત્રો, એમસીએક્સ વાયદાની શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો 62,300 રૂપિયા બોલાઈ રહ્યો છે અને તેના હાઈની વાત કરીએ તો 62,400 સુધી ગયો હતો, પરંતુ ત્યારબાદ ફરી લો મારીને 62,300એ આવી ગયો છે. જ્યારે મિત્રો ન્યુયોર્ક કોટન વાયદામાં વાત કરીએ તો એકવાર જોરદાર તેજી જોવા મળી રહી છે અને $94થી સીધો જ $96 બોલાયો છે. અને જેમાં આપણે વાત કરીએ તો જેમ જેમ ન્યુયોર્ક વાયદો સુધરશે તેમ તેમ તેની સાથે એમસીએક્સ પણ સુધરશે અને બંને વાયદા સુધરશે અને તેની સાથે સાથે કપાસના ભાવ પણ સુધરશે. એટલે આપણું જે સફેદ સોનું છે તે ફરી એકવાર સફેદ સોનું બનવાની તૈયારી ઉપર જઈ રહ્યું છે. અને વિશ્વ બજારમાં જે કપાસની માંગ છે અત્યારે હાલ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે અને સારી એવી માંગ છે, જેના લીધે જે ખેડૂતો છે તેમને કપાસના ભાવ આ મહિના દરમિયાન 1700થી 1800 જોવા મળી શકવાની મોટી સંભાવના છે. ઉપરાંત ખેડૂત મિત્રો, ચૂંટણી પણ નજીક છે, જેના કારણે ખેડૂતોને કપાસના ભાવ ઉપરાંત અન્ય કૃષિ પાકના ભાવ પણ મળી જશે. હવે ખેડૂત મિત્રો, આજના કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1700 રૂપિયા બોલાયા છે અને કપાસની આવકોની વાત કરીએ તો 28,000થી 28,500 બેલની જોવા મળી છે. હવે ખેડૂત મિત્રો, ઘણા મિત્રો પ્રશ્ન પૂછતા હતા કપાસના બંને વાયદા થોડા સમય પહેલાં ખૂબ જ વધારે ઝડપથી ઉછળ્યા હતા, છતાં પણ કપાસના ભાવ કેમ નહોતા એટલા બધા વધ્યા? તો મિત્રો, એનું કારણ એ હતું કે ત્યારે જ્યારે વાયદા ઉછળ્યા ત્યારે વિશ્વ બજારમાં માંગ થઈ હતી અને ખૂબ જ વધારે માંગ થઈ હતી, ત્યારે કપાસનો જે સ્ટોક હતો તે પણ ખૂબ જ વધારે પ્રમાણમાં પૂરતો હતો, જેના કારણે કપાસના ભાવ 1700 સુધી સીમિત રહી ગયા હતા. હવે મિત્રો, કપાસના ભાવમાં જો એવી તેજી જોવા મળે તો કપાસના ભાવ અવશ્ય 2000થી 2200 સુધી પણ થઈ શકે છે, કારણ કે તે સમયના આપણા ભાવની વાત કરીએ તો માત્ર 1100 રૂપિયા સુધી કપાસના ભાવ જતો હતો અને 1200 1300માં ખેડૂતોનો કપાસ પડતો હતો. એવા ઘણા મિત્રો છે જે આ વિડીયો જોઈ રહ્યા છે તેમને કપાસ 1200થી 1300 અથવા તો 1400માં આપ્યો છે. જે મિત્રોએ કપાસ એમાં આપી દીધો છે એવા ભાવમાં તે કોમેન્ટ કરી અને જણાવી શકે છે, જેથી અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે અને વિડીયો જોઈ રહ્યા છે તેમને પણ ખ્યાલ આવી શકે છે. હવે આ ઉછાળો મિત્રો આ માટે નહોતો જોવા મળ્યો અને જેમ જેમ હવે દિવસો જતા જશે તેમ કપાસ બજાર સુધરવાની મોટી સંભાવના દેખાઈ રહી છે. જે મિત્રોએ કપાસ રાખ્યો છે, જો હજી તેમને કોઈ પણ નાણાકીય જરૂરિયાત ન હોય તો હમણાં કપાસ સાચવી શકો છો અને કપાસના ભાવ આ વર્ષે 2000 સુધી લઈ શકો એવી મોટી સંભાવના દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની આપણી બીજી કપાસ ચર્ચા. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને આજનો આપણો આ બીજો ભાગ છે, પહેલો ભાગ જે મિત્રોએ ન જોયો હોય તેમને અવશ્ય વિનંતી રહેશે કે પહેલો ભાગ જોઈ લેવો. અસ્તુ, જય હિન્દ.